નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બેંક ઓફ બરોડા ભારતની બીજી સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક છે. બેંક ઓફ બરોડાનું વર્તમાન માર્કેટ કેપ લગભગ ત્યારે રૂપિયા એક પોઈન્ટ ચૌદ લાખ કરોડ છે. બેંક ઓફ બરોડાના ત્યારે દેશભરમાં કરોડો ગ્રાહક છે. જો તમે પણ બેંક ઓફ બરોડાના ગ્રાહકો છો તો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે પણ અહીંયા જણાવીશું કે બેંક ઓફ બરોડા ત્યારે નિયમ અનુસાર તમારા બેંક ખાતામાં ઓછામાં ઓછું કેટલું બેલેન્સ હોવું જરૂરી છે. તમને જણાવી દઈએ કે ખાતામાં લઘુત્તમ બેલેન્સ ના રાખવાના કિસ્સામાં બેંક ગ્રાહકો પાસેથી દંડ વસૂલ કરે છે, જે ખાતામાં જમા કરાયેલા પૈસામાંથી સીધા કાપવામાં આવે છે. બેંક ઓફ બરોડા ત્યારે મિત્રો વિવિધ પ્રદેશો અનુસાર બેંક ખાતામાં ત્યારે મિત્રો લઘુત્તમ બેલેન્સ મર્યાદા નક્કી કરી છે. ગ્રામીણ વિસ્તારોમાં સ્થિત બેંક ઓફ બરોડા ખાતાઓ માટે લઘુત્તમ બેલેન્સ મર્યાદા પાંચસો રૂપિયા છે. ત્યારે અશહરી ત્યારે મિત્રો વિસ્તારોમાં ત્યારે સ્થિત બેંક ઓફ બરોડા ખાતામાં માટે લઘુત્તમ બેલેન્સ રૂપિયા ત્યારે મર્યાદિત પૂરું એક હજાર છે અને દિલ્હી, મુંબઈ જવા માટે મોટા શહેરોમાં સ્થિત બેંક ઓફ બરોડા ખાતા માટે લઘુત્તમ બેલેન્સ મર્યાદા બે હજાર છે. જો તમે તમારા ખાતામાં બેંક દ્વારા ત્યારે નિર્ધારિત લઘુત્તમ મર્યાદા જાળવી ત્યારે રાખતા નથી તો બેંક તમને ત્યારે દંડની રકમ સીધી તમારા ખાતામાંથી કાપી લેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.